તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસ રાત્રિના સમયે રીંગણવાડા ભંડારવાડમાં ચાલીના ખાલકુવામાં એક ગૌમાતા અને બે કૂતરા પડી ગયા હતા ચાલ મલિકે બપોરે દમણ ગૌરક્ષા મંચનો સંપર્ક કર્યો અને જાણ કરી ત્યારબાદ ગૌરક્ષા મંચના સભ્યો હર્ષિલ અને મુકુલભાઈ રાણા તાત્કાલિક ત્યાં જઈને બચાવ કાર્ય શરૂ કર્યું પરંતુ ખાલકુવાનું બોકરું નાનું હોવાથી તેને ગૌમાતાને બહાર કાઢી શક્યા નહીં ત્યારબાદ દમણ ફાયર બ્રિગેડને બોલાવતા તેઓએ ખાલકુવાનું ઉપરનું કોન્ક્રીટ તોડીને બાજુમાં આવેલી જમીનને સમતળ કરી પછી ગૌમાતાને બહાર કાઢી અને બંને કૂતરાઓને પણ બચાવી લેવાયા આ સત્કાર્ય માટે ગૌરક્ષા મંચ હૃદયના તળિયેથી ફાયર બ્રિગેડ દમણ વિભાગનો આભાર વ્યક્ત કરે છે નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેવી જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમન્સ ન્યુઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમન્સના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેક પોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈ નેસર એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઇનેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ